નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Kd Education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો જે ટોપિક છે એ મહત્ત્વનો છે, કારણ કે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા પ્રાથમિક કસોટીની જે તારીખ છે, બરાબર, એ જાહેર કરી દેવામાં આવી છે. એટલે કે હમણાં વચ્ચે, બરાબર, અઢાર જેટલી સંવર્ગોની ભરતી હતી, તેના ફોર્મ ભરાઈ ચૂક્યા છે. હવે એની જે પ્રાથમિક એટલે કે પ્રિલિમ એક્ઝામ છે એની તારીખ જાહેર થઈ ગઈ છે. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈશું ક્યારે એક્ઝામ થશે, બરાબર, એના વિષયમાં. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયોમાં જો નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો સ્ટેપ બાય સ્ટેપ આપણે જોઈશું. તો ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા અગત્યની જાહેર એટલે કે પ્રાથમિક કસોટી એટલે કે પ્રિલિમની જે પ્રિલિમ એક્ઝામની તારીખ છે, બરાબર, એ જાહેરાત કરી દેવામાં આવી છે તેની. તો આગળ કીધું છે કે આયોગ દ્વારા નીચે મુજબ કુલ અઢાર જાહેરાતોની પ્રાથમિક કસોટીની તારીખ નીચે દર્શાવેલ મુજબ નિયત કરવામાં આવેલ છે, જેની સંબંધિત ઉમેદવારોને નોંધ લેવી. એટલે કે અઢાર જેટલી સંવર્ગોની જે ભરતી હતી, બરાબર, એના ફોર્મ ભરાઈ ગયા છે. હવે એની પ્રાથમિક કસોટી એટલે કે પ્રિલિમ્સ એક્ઝામ લેવામાં આવી રહી છે, તો એની તારીખ જાહેરાત જે છે, બરાબર, જાહેર કરી દીધી છે. જોઈએ આપણે જગ્યાનું નામ અને વર્ગ, જાહેર ક્રમાંક એમનો અને પ્રાથમિક કસોટીની સૂચિત તારીખ. તો પહેલાં જોઈએ આપણે નાયબ નાયબ બાગાયત નિયામક વર્ગ ત્રણ, સોરી, વર્ગ એક, જેમની એક્ઝામ છે સત્તર બાર બે હજાર ચોવીસ. નંબર બે જોઈએ સાયન્ટિફિક ઓફિસર એટલે કે ફોરેન્સિક સાયકોલોજી વર્ગ બે, એની એક્ઝામ છે ઓગણીસ બાર બે હજાર ચોવીસ. નંબર ત્રણ ટેકનિકલ એડવાઇઝર વર્ગ એક, જેની પ્રાથમિક કસોટીની તારીખ છે સત્તર બાર બે હજાર ચોવીસ. આગળ જોઈએ આપણે નંબર ચાર વીમા તબીબી અધિકારી આયુર્વેદ વર્ગ બે, એમની એક્ઝામ છે ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસ. નંબર પાંચ જોઈએ તો લેક્ચરર એટલે કે સિલેક્શન સ્કેલ ગુજરાત પારિચક એટલે કે નર્સિંગ સેવા વર્ગ એકની, જેની એક્ઝામ છે સત્તર બાર બે હજાર ચોવીસ. આગળ આપણે જોઈએ તો લેક્ચરર સિનિયર સ્કેલ ગુજરાત પારિચક નર્સિંગ વર્ગ એકની ઓગણીસ બાર બે હજાર ચોવીસ. આગળ જોઈએ આપણે નંબર સાત પેથોલોજિસ્ટ તજજ્ઞ સેવા વર્ગ એકની જે છે એ સત્યાવીસ બાર બે હજાર ચોવીસ. નંબર આઠ મનોરોગ ચિકિત્સક ચિકિત્સક તજજ્ઞ સેવા વર્ગ એક, એમની જે તારીખ છે એ સત્તર બાર બે હજાર ચોવીસના રોજ એક્ઝામ લેવાશે. નંબર નવ માઇક્રોબાયોલોજિસ્ટ તજજ્ઞ સેવા એક, એમની જે એક્ઝામ છે એ સત્તર બાર બે હજાર ચોવીસના રોજ લેવાશે. નંબર દસ પેથોલોજિસ્ટ વર્ગ એક, કરાવીઓ, બરાબર, એમની જે એક્ઝામ છે એ ઓગણીસ બાર બે હજાર ચોવીસના રોજ લેવાશે. આગળ આપણે જોઈએ તો મહત્ત્વનું ગણી શકાય નંબર અગિયાર, એટલે કે રાજ્ય વેરા નિરીક્ષક, એટલે કે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર, બરાબર, જેમની એક્ઝામ બાવીસ બાર બે હજાર ચોવીસ બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ લેવાશે. નંબર બાર જોઈએ તો આસિસ્ટન્ટ મેનેજર વર્ગ ત્રણ જીએસસી એસસીએલ, એમની જે એક્ઝામ છે એ ઓગણીસ એક બે હજાર પચીસના રોજ લેવાશે. નંબર તેર, મદદનીશ એન્જિનિયર સિવિલ વર્ગ બે, જે ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જગ્યા છે, એની એક્ઝામ છે પાંચ એક બે હજાર પચીસ. નંબર ચૌદ, મદદનીશ એન્જિનિયર વિદ્યુત વર્ગ બે, જેની જગ્યા છે જીએમસીમાં, તો ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ એક્ઝામ લેવાશે. આગળ આપણે જોઈએ તો જુનિયર પ્લાનર નંબર પંદર, જુનિયર પ્લાનર ટાઉન પ્લાનર વર્ગ બે, જીએમસીમાં જગ્યા છે, જે ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ એક્ઝામ લેવાશે. નંબર સોળ જોઈએ તો હેલ્થ ઓફિસર વર્ગ બે, જે જીએમસીમાં જગ્યા રહેશે, જે ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ એક્ઝામ છે, પ્રિલિમિનરી એક્ઝામ એમની. નંબર સત્તર, અધિક મદદનીશ એન્જિનિયર યાંત્રિક વર્ગ ત્રણ, જીએમસીમાં છે, જે પાંચ એક બે હજાર પચીસના રોજ એક્ઝામ લેવાશે. નંબર અઢાર, સ્ટેશન ઓફિસર વર્ગ ત્રણ, જે જીએમસીમાં જગ્યા છે, એની જે એક્ઝામ છે, બરાબર, એ પાંચ એક બે હજાર પચીસના રોજ લેવાશે. એટલે કે મહત્ત્વની જે સંવર્ગ અઢાર જેટલી જગ્યાઓ હતી, બરાબર, જેની ભરતી થઈ ગઈ છે, જેના ઓનલાઈન ફોર્મ જે છે એ ફિલઅપ થઈ ગયા છે. હવે જે એક્ઝામ છે એમની જે છે એ બારમા મહિના, બરાબર, બાર અને પહેલા મહિનામાં એક્ઝામ આવશે. મહત્ત્વની આ જે ત્રણસો જગ્યાઓ છે, બરાબર, STI સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર એટલે કે રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણની, તો એમની જે એક્ઝામ છે એ બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ છે. તો મિત્રો, આ હતી નવી અપડેટ, બરાબર, એક્ઝામ વિશે, જે પ્રિલિમિનરી એક્ઝામ જે અઢાર સંવર્ગની જે જગ્યાઓ છે એની જાહેરાત કરી દેવામાં આવી છે Gpsc દ્વારા. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, એક નવા વિડીયોમાં આપણે ફરી મળીએ, તો રજા આપજો. નમસ્કાર.